ઘરની વાત ઘરમાં રખાય. બાકી છે ને એકતાની જે મજા છે ને એની વાત આખી જુદી છે. હું તો બહેનો દીકરીઓને ખાસ કહું કે ઘરની આબરૂ વધારવી હોય ને તો બાપુ આપણું ઘરે માણા સારું હોય ને તો જ વધે એવું છે. બાકી મૂછનો વળ તો બધાય બહુ દે છે, એ ઘરે જાય ત્યાં ખબર પડે. ચારે ઘોડી દોરીઓ હાથમાં અપાવી દે ને બેઠા બેઠા રબડ ઘોડે ખેંચતા હોય, આપણે એમ થાય બહાર તો ધોકા પસાડે છે. રાજસ્થાનનો એક પ્રસંગ તમને કહું. ભાટી દરબાર અને બાપુ મોટો માણા, એના ઘરે પ્રસંગ છે કે લગ્ન પ્રસંગ છે. મોટો માણા, અહીંયા મહેમાન તો બધા મોટા જ આવે. હારા હારા માણસો બાપુ, બેનું ભાઈઓ બાપુ, ઘરેણા કપડા જોડાણ ઠઠારો કરી અને હારા હારા વાહન લઈને આવ્યા. હેગડા ઠઠ કચેરી ભરી છે, બેન્ડ વાજા વાગે, ઢોલ શરણાઈઓ વાગે, અબીલ ગુલાલ ઉડે, બેન્ડ વાજા બધી બાટી બોલે. વચ્ચે આમ પડદો રાખ્યો, એક બાજુ પુરુષો બેઠા છે, એક બાજુ બેનો બેઠા છે, બેનો બેઠા છે. પણ બેનો બાપુ આમ અટળક ઘરેણા ભાંગી પડે એવા ઘરેણા પહેરી પહેરીને બાયું બેઠી છે ભાઈ. એમાં એક બેનની માથે એક નાકની ચૂંક સિવાય બાપુ એક રતી હોનું નથી. એકાબીજી બહેનો બાપુ વાતો કરે છે કે ઓલી બેન સામું જો કાંઈ છે નહીં, આ શું કામ ભૂંડા લાગવા હાટું અહીંયા આવ્યા છે? કારણ કે મને તમને થોડુંક આપ્યું હોય ને એટલે આપણે ઠેકડા ભરી, અમારી પાસે કંઈક છે. ઘણા નથી હોતો કુટુંબનો કંઈક પાવર હોય, કંઈક પૈસાનો પાવર હોય, કંઈક સારા વાહન હોય તેનો પાવર હોય, કોકને ધોળું સાંભળું આપ્યું તેનો પાવર હોય. એટલે આપવા વાળો કોઈક બીજો છે, તમે શું ઠેકડા ભરો છો? એ બેન ને ઘરેણા વગરની બેન બેઠી અને બીજી બેન કહે છે કે બેન કેમ તમે કાંઈ નથી પહેર્યું, કાંઈ નો રહેવા દીધું? કે ભાઈ આ તો સમય છે, સમયની બલિયારી છે, હોય તો પહેરાય, ન હોય તો ન પહેરાય. એકાબીજી બેનો દાંત કાઢે છે. એ બેન ને બાપુ વાઠી હોય તો લોહી નો નીકળે, ઉપર બેઠી છે શાંતિથી. એ કે પણ બેન કાંઈક તો રાખવું હતું. એ કે રાખવું તો ઘણું પણ નો હર્યું. અને એકડા ઠઠ કચેરી ભરી હતી, એમાં બાપુ એક દરબાર આવ્યા અને દરબાર આવ્યા ને આખો ડાયરો ઊભો થઈ ગયો કે આવો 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 દરબાર આવો આવો બાપુ આવો. આખો ડાયરો ઊભો થયો ને પછી આ ઘરેણા વગરની બેન હતી ને એને બીજી બહેનોને કીધું કે બાઈજી બાઈજી આ તમે ઘરેણા પહેર્યા છે ને એ ઘરેણા ભલે મારા ન હોય પણ અત્યારે જે આવ્યું ને મારું ઘરેણું છે બાપુ. આ રોટલા દુનિયાને ખવડાવવામાં મારા ઘરેણા વૈયા ગયા છે. મારા બાપની આબરૂ મોટી છે, મારા ધણીની આબરૂ મોટી છે. રોડના કાંઠે મારું ઘર છે, અડધી રાતે 5 મહેમાન આવે એ તો ઘરેણા કેમ થાય ને કેમ રે ને, આ તમારા ઘરેણા આમાં આવ્યા છે, કેમ કોઈ હામું ન જોયું? હું તો બહેનોને કહું બાપુ બહાર જો મોટી મોટી કરતા હોય ને, ઘરે જો માણા સારું હોય તો બાપુ વાતું કરાય, નકર કાંઈ થતું નથી. એક જગ્યાએ એમાં ભજનમાં ગયા હતા ને.